છેલ્લા 3 દાયકાથી gujarat ભાજપનો ગઢ બની ચૂક્યું છે. 2017ની વિધાનસભા ચૂંટણીને બાદ કરતા ભાજપે ક્યારેય કોઈ પડકારનો સામનો કર્યો નથી. પાટીદાર અનામત આંદોલન પછી યોજાયેલી ચૂંટણીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યકાળમાં પાર્ટી 99 સીટો પર ઘટી ગઈ હતી. ગુજરાતમાં ભાજપની તાકાત તેની સંગઠનાત્મક ક્ષમતાને આભારી છે, પરંતુ 2024ની લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોની જાહેરાત બાદ જે પ્રકારનો વિરોધ સામે આવ્યો છે તેણે દાયકાઓથી પાર્ટી સાથે જોડાયેલા નેતાઓને અસ્વસ્થ કરી દીધા છે. આ નેતાઓ પાર્ટીના કોંગ્રેસીકરણને લઈને ચિંતિત છે. વડોદરામાં પાર્ટીના કાર્યકરોએ ભાજપ શ્યામાપ્રસાદ મુખર્જી નામ સાથે પાર્ટીની નોંધણી કરવાની તૈયારી કરી છે. લોકસભા ચૂંટણી પહેલા અનેક તબક્કામાં આયોજિત ભરતી મેળામાં કોંગ્રેસ અને અન્ય પક્ષોના નેતાઓ માટે સભ્યપદ કાર્યક્રમમાં 6000થી વધુ રાજકીય કાર્યકરો અને નેતાઓ ભાજપમાં જોડાયા છે. રાજ્યમાં ભાજપનો ભરતી મેળો પક્ષ માટે પ્રથમ સમસ્યા તરીકે ઉભરી આવ્યો છે. જે રીતે અન્ય પક્ષોના લોકોનું પક્ષમાં ધ્યાન આવી રહ્યું છે તેનાથી પક્ષના આધારસ્તંભ તરીકે કામ કરતા કાર્યકરો નારાજ છે. તેઓ શિસ્તભંગના ડરથી ખુલ્લેઆમ કશું બોલી નથી રહ્યા, પરંતુ તેમની પીડા વધી રહી છે. લોકસભાના ઉમેદવાર બદલાયા બાદ પણ સાબરકાંઠા વિરોધનું મુખ્ય કારણ એ છે કે ગુજરાતની ચૂંટણી પહેલા પાર્ટીએ કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા પૂર્વ ધારાસભ્યના પત્નીને ઉમેદવાર બનાવ્યા છે. અમરેલી, junagad, valsad માં વિરોધના અલગ અલગ કારણો છે. અડધો ડઝન જેટલી બેઠકો પર અસંતોષ સામે આવ્યો છે. કેટલીક જગ્યાએ એક પણ સમાજને પ્રતિનિધિત્વ મળ્યું નથી અને કેટલાક સ્થાનો એવા આક્ષેપ છે કે પાયાના કાર્યકરોની અવગણના કરીને ખૂબ જ જુનિયર ઉમેદવારોને ટિકિટ આપવામાં આવી છે. લોકસભા ચૂંટણીની જાહેરાત પહેલા કરવામાં આવેલા તમામ ઓપિનિયન પોલ અને સર્વેમાં ભાજપ ત્રીજી વખત 26 બેઠકો પર ક્લીન સ્વીપ કરવાની આગાહી કરાઈ હતી. આ આરામદાયક સ્થિતિ હોવા છતાં gujarat ભાજપના કાર્યકરો ભારે દબાણમાં છે. 2019ની લોકસભા ચૂંટણીમાં gujarat ભાજપના વર્તમાન પ્રમુખ CR Patil સૌથી વધુ લીડથી જીત્યા હતા. પાટીલે 5 લાખથી વધુ મતોની લીડ સાથે ગુજરાતની તમામ 26 બેઠક જીતવાનું લક્ષ્ય રાખ્યું છે. પાર્ટી સંગઠન સાથે જોડાયેલા એક પદાધિકારીએ જણાવ્યું હતું કે આ માત્ર ટાર્ગેટ નથી, પરંતુ જે રીતે સંબંધિત બૂથ અને વિસ્તારમાં લીડ અને વોટ ઓછા હશે તો કાર્યવાહી કરવાની ચેતવણી પણ આપવામાં આવી રહી છે. તેની નકારાત્મક અસર થઈ રહી છે. કાર્યકરો પોતાનું કામ છોડીને પાર્ટી માટે કામ કરી રહ્યા છે. એક અંદાજ મુજબ 2002થી અત્યાર સુધીમાં 210 જેટલા કોંગ્રેસના નેતાઓ gujarat ભાજપમાં જોડાયા છે, જેમાં તે નેતાઓનો સમાવેશ થાય છે જેઓ કોંગ્રેસમાં મહત્વપૂર્ણ હોદ્દા પર હતા, સાંસદ અને ધારાસભ્ય હતા. એ પણ એક વિચિત્ર વિરોધાભાસ છે કે પક્ષ મોટાભાગે અન્ય પક્ષો એટલે કે કોંગ્રેસ, આપ અને એનસીપીના નેતાઓ અને કાર્યકરોને સામેલ કરે છે, પરંતુ તેના પોતાના સંગઠનમાં મહત્વની જગ્યાઓ ખાલી પડી છે. જીતુ વાઘાણીના સ્થાને નવસારીના સાંસદ CR પાટીલે પોતાની ટીમમાં 4 મહામંત્રીઓની નિમણૂક કરી હતી. રત્નાકર મહામંત્રી સંગઠન તેમાં સામેલ ન હતા. આવી સ્થિતિમાં પાર્ટી જ્યારે લોકસભાની ચૂંટણી લડી રહી છે ત્યારે તેમની પાસે માત્ર 2 મહામંત્રી છે. તેમાં રજની પટેલ અને વિનોદ ચાવડાનો સમાવેશ થાય છે. વિનોદ ચાવડા કચ્છમાંથી લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે. કચ્છ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો છે. વિશાળ વિસ્તારમાં ફેલાયેલા જિલ્લામાં જનસંપર્ક ચાવડા માટે મોટો પડકાર છે. તેવી સ્થિતિમાં તેમનું પોતાનું વ્યસ્ત શિડ્યુલ છે. પ્રદીપસિંહ વાઘેલા અને ભાર્ગવ ભટ્ટના રાજીનામા ઘણા મહિનાઓ પછી પણ ખાલી છે પદ અને તેને લઈને કોઈ નિમણૂકો થઈ નથી. તેને લઈને પાર્ટીમાં પણ છુપો અસંતોષ જોવા મળી રહ્યો છે. પાર્ટીના નેતાઓ અમિત શાહ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કારણે જવાબદારી પૂરી કરવામાં વ્યસ્ત છે, પરંતુ તેમની પોતાની અપેક્ષાઓ છે. હવે જોવાનું એ રહે છે કે સંગઠનની અંદર ઊભા થયેલા પડકારોનો પક્ષ કેવી રીતે સામનો કરે છે. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ ગુજરાતમાં સંગઠન વિરુદ્ધ ક્ષત્રિય સમાજને લઈને આપેલા નિવેદનને એક અલગ જ સમસ્યા ઊભી કરી છે. આ પહેલી વાર છે કે ગુજરાતમાં ખુલ્લેઆમ વિરોધ થઈ રહ્યો છે અને પાર્ટી વિથ ડિફરન્સ તરીકે ગણાતી પાર્ટી વિથ મેની ડિફરન્સ તરીકે ઉભરી રહી છે. એક સમયે પોલીસમાં કામ કરી ચૂકેલા સીઆર પાટીલ કડક શિસ્ત માટે જાણીતા છે. તેઓ પોતે પણ પક્ષના સમાન સમર્પણની અપેક્ષા રાખે છે, પરંતુ તાજેતરના જે ડેવલપમેન્ટ થઈ રહ્યા છે પાર્ટીમાં તેની નજર કરીએ તો તેમને ઘણા વિવાદોમાં હસ્તક્ષેપ કરવો પડ્યો હતો. ડાયરેક્ટ ડાયલિંગ પણ દબાણ હેઠળ હોવાનું જણાય છે. રૂપાલા મુદ્દે rajkot અને સુરેન્દ્રનગરની મુલાકાત લીધી હતી, પરંતુ ક્ષત્રિય સમાજમાં ઊભો થયેલો અસંતોષ દૂર થઈ શક્યો નથી. પાટીલ રાજ્યમાં સંગઠનની કમાન સંભાળે છે, જ્યારે bhupendra patel સરકારની કમાન સંભાળે છે. તાજેતરમાં વડોદરા રાઉન્ડ દરમિયાન મુખ્યમંત્રીની નિખાલસતા મોંઘી સાબિત થઈ હતી. તેમણે ઓપન ફોરમને જણાવ્યું હતું કે સુરત અને ahmedabad ની સરખામણીમાં વડોદરા પ્રગતિ કરી શક્યું નથી, શહેરનો વિકાસ થયો નથી. તેના સમર્થકો અને વિપક્ષો બંને તેને આ મુદ્દાને ઉઠાવી લીધો છે. ગુજરાતમાં ઉમેદવારોના વિરોધ વચ્ચે હવે તમામની નજર વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહના પ્રવાસો પર છે. આશા છે કે બંને નેતાઓની મુલાકાત દરમિયાન વિરોધના અવાજો શાંત થઈ જાય તેવી સંભાવના છે.